નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. સરકારી નોકરીની તૈયારી કરતા તમામ ઉમેદવારો માટે ખૂબ જ ખુશીના સમાચાર જે છે એ આવી ચૂક્યા છે. AMC એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નવી સરકારી નોકરીની ભરતીની જે છે એ જાહેરાત કરી દેવામાં આવી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે કઈ પોસ્ટ માટે જે છે એ આ ભરતી કરવામાં આવી છે, એના માટેની શૈક્ષણિક લાયકાત અને વયમર્યાદા શું રહેશે, તમને કેટલો પગાર આપવામાં આવશે એ વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને આવી ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જાહેરાત ક્રમાંક 5/2025-26 અને નીચે જણાવેલ જગ્યાઓ માટે જે છે એ 30/7/2025ના રોજ જે છે એ તમારે ઓનલાઈન અરજી જે છે એ કરી દેવાની છે. તો ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ 30/7/2025 જે છે એ રાખવામાં આવેલી છે. તો અહીંયા તમે જોઈ શકો છો, જગ્યાનું નામ છે સહાયક સેનેટરી સબ ઇન્સ્પેક્ટર. તો સેનેટરી ઇન્સ્પેક્ટરની જે છે એ નવી ભરતીની જાહેરાત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરી દેવામાં આવી છે. આની અંદર કુલ 84 જગ્યાઓ માટે ભરતી થશે, જેની અંદર 35 જગ્યાઓ જનરલ કેટેગરી માટે, પછી 8 જગ્યાઓ જે છે એ EWS category માટે, 24 જગ્યાઓ જે છે એ OBC category માટે, પછી 6 જગ્યાઓ જે છે એ SC category માટે અને 11 જગ્યાઓ છે એ ST category માટે અનામત રાખવામાં આવેલી છે. અને કુલ આ 84 જગ્યાઓ છે એમાંથી 7 જગ્યાઓ જે છે એ દિવ્યાંગો માટે છે. આની અંદર લાયકાત શું છે? ઉમેદવારે માન્ય સરકારી સંસ્થામાંથી સેનેટરી ઇન્સ્પેક્ટરની પરીક્ષા પાસ થયેલ હોવો જોઈએ. તો તમે જો સેનેટરી ઇન્સ્પેક્ટરની પરીક્ષા પાસ કરેલી હોય તો તમે આ 84 જગ્યાઓ માટે જે છે એ ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. અને આની અંદર જે છે એ તમને પહેલાં 3 વર્ષ માટે 26,000 રૂપિયા ફિક્સ પગાર આપવામાં આવશે અને એના પછી સાતમા પગાર પંચ પ્રમાણે 25,500થી 81,100 પ્લસ નિયમ મુજબ મળી શકતા અન્ય ભથ્થા જે છે એ મળવાપાત્ર થશે. તો પહેલાં 3 વર્ષ માટે ફિક્સ પગાર અને એના પછી સાતમા પગાર પંચ પ્રમાણના લેવલ 4 પ્રમાણે જે છે એ તમને 25,500થી 81,100 સુધીનો પગાર જે છે એ મળવાપાત્ર થશે. આપણે આગળ વાત કરીએ વયમર્યાદા. ઉમેદવારની વયમર્યાદા 33 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં કે સિવાય કે ઉમેદવાર અન્ય AMCની અંદર ફરજ બજાવતા હોય, એટલે કે જે ઉમેદવાર AMCનો કર્મચારી ના હોય એના સિવાયના તમામ ઉમેદવારો માટે 33 વર્ષ કરતાં વધારે જે છે એ ઉંમર હોવી જોઈએ નહીં. આપણે આગળ વાત કરીએ જે છે એ તમામ ઇન્ફોર્મેશન અહીંયા આપવામાં આવેલી છે. તમારે જે છે એ ફોર્મ ભરવા માટે 250 રૂપિયા જે છે એ ફી ભરવાની રહેશે. અહીંયા જે છે એને ડિટેલ અંદર લખ્યું છે એ પ્રમાણે 31/10 બિન અનામત વર્ગના દિવ્યાંગજન વર્ગના ઉમેદવારો અરજી દીઠ 500 રૂપિયા, પછી શૈક્ષણિક, OBC, SC અને STના ઉમેદવારોએ 250 રૂપિયા જે છે એ ફી ભરવાની રહેશે. તો જે ઉમેદવારો જે છે એ જનરલ કેટેગરીના છે એમણે જે છે એ ફોર્મ ભરવા માટે 500 રૂપિયા ફી રહેશે અને જે બાકીની બીજીને તમામ કેટેગરીના ઉમેદવારો છે એમને ફોર્મ ભરવા માટે 250 રૂપિયા જે છે એ ફી ભરવાની રહેશે. આપણે આગળ વાત કરીએ તો ઓનલાઈન અરજી જે છે એ તમારે તમારા ઓરિજિનલ જે છે એ તમામ ડોક્યુમેન્ટ જે છે એ નાખવાના રહેશે અને પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ અપલોડ કરેલો હોય તે પાસપોર્ટની વધુ કોપી પોતાની પાસે રાખવાની રહેશે. એટલે કે તમે જે છે એ ઓનલાઈન ફોર્મ ભરતી વખતે જે પણ પાસપોર્ટ ફોટો અપલોડ કરો છો એ જે છે એ તમારી લેખિત પરીક્ષા માટે જે છે એ તમારે હાજર કરવાનું રહેશે. પછી તમારે એક જ અરજી કરવાની રહેશે, તમે એકથી વધારે જે છે એ અરજી કરી શકશો નહીં. પછી આગળ જે છે એ કેટલીક સૂચનાઓ આપવામાં આવેલી છે જે આપણા માટે ખાસ ઉપયોગી છે નહીં, પરંતુ આપણે જે છે એક છીક નીચે જવા દઈએ છીએ. અમુક જે છે એ આપણા માટે કોઈ કામની વસ્તુ હોય તો જે આ મોટી મોટી જે સૂચનાઓ તમામ ઉમેદવારોને જે છે એ લાગુ પડે છે, જેના વિશે આપણે જે છે એ ખાસ ધ્યાન આપતા નથી. જે છે એ તમારે આ વેબસાઇટ છે, આ વેબસાઇટની લિંક છે હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર નાખી દઈશ. આ વેબસાઇટ પર જે છે એ ભરતીની તમામ ઇન્ફોર્મેશન જે છે એ તમને આપવામાં આવશે. તો આ જે સેનેટરી ઇન્સ્પેક્ટરની છે કુલ જે છે એ 84 જગ્યાઓ છે અને એના માટે જે છે એ તમારી એક લેખિત પરીક્ષા લેવામાં આવશે. એનો અભ્યાસક્રમ જે છે એ હજુ સુધી બહાર પાડવામાં આવેલો નથી. તો કુલ જે છે એ 84 જગ્યાઓ માટે સહાયક સેનેટરી સબ ઇન્સ્પેક્ટરની જે છે એ ભરતી બહાર પાડવામાં આવેલી છે. જો તમે સેનેટરી ઇન્સ્પેક્ટરની પરીક્ષા પાસ કરેલી હોય તો જ તમે જે છે એ આની અંદર ફોર્મ ભરી શકો છો. આની અંદર જે છે એ 33 વર્ષ કરતાં વધારે તમારે જે છે એ વયમર્યાદા ન હોવી જોઈએ અને તમને પહેલાં 3 વર્ષ માટે રૂપિયા 26,000 જે છે એ ફિક્સ પગાર આપવામાં આવશે. ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું એની ઇન્ફોર્મેશન જે છે એ અહીંયા આપવામાં આવેલી છે. વેબસાઇટ પર જઈ જનરલ કેટેગરીના ઉમેદવારો 500 અને અનુસૂચિત જનજાતિ અને કે બીજી તમામ કેટેગરીના ઉમેદવારો છે એમણે 250 રૂપિયા જે છે એ ફી ભરવાની રહેશે. સૌપ્રથમ આ વેબસાઇટ પર જતું રહેવાનું છે. ત્યાં જઈ તમારી જે છે એ તમામ વિગતો ભરી અને પછી જે છે એ મોબાઈલ નંબર પર જે છે એ એપ્લિકેશન નંબર આવશે, એ તમામ જે છે એ વિગતો તમારે સાચવી લેવાની રહેશે અને પછી તમારે જે છે એ પેમેન્ટ કરી દેવાનું છે. આ રીતે જે છે એ તમામ વિગતો જે છે અહીંયા આપેલી છે કે કઈ રીતે ઓનલાઈન ફોર્મ ભરવું એ. તો આ પીડીએફ જે છે એ ટેલિગ્રામ ચેનલની અંદર મૂકી દઈશ, ત્યાં જઈ અને તમે મેળવી શકો છો. તો તમને ખ્યાલ આવી જશે કે તમે ઓનલાઈન ફોર્મ જે છે એ કઈ રીતે ભરી શકો છો. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે એએમસી દ્વારા સેનેટરી ઇન્સ્પેક્ટરની 84 જગ્યાઓ માટે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. Thank you, thank you so much for watching.